શુભમ કરોતુ કલ્યાણમ
આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે.
દીપજ્યોતિ જનાર્દનમ દીપો હરતુ મે
પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે. ભારત માતા કી જય.
મહેમાનોનું સ્વાગત છે. તો સૌથી પહેલાં હું પરિચય કરાવી દઉં. આપણી વચ્ચે આજે ગૌરવમય અને આપણા સૌ માટે આનંદમય એવી ઉપસ્થિતિ છે આદરણીય Shri SavjiBhai Dholakia. તેઓ Shri અમરેલી ગામ જિલ્લાના દુધાળા ગામના એમનો જન્મ છે. માતા પિતાના સંસ્કારોથી સિંચિત થઈ અને પિતાશ્રીની પ્રેરણાથી તેઓ ધંધા અર્થે સુરત ગયા અને ત્યાં તેઓએ હરિકૃષ્ણ ડાયમંડ એન્ટરપ્રાઇઝ ઇન્ડસ્ટ્રીઝના નામથી એનો જે વ્યવસાયિક પ્રતિષ્ઠાન ખૂબ એમને પ્રતિષ્ઠા એમના દ્વારા મેળવી છે અને એમના જે શ્રમયોગીઓ હતા એને પરિવારના સભ્યો માની અને એક ખરેખર હરિકૃષ્ણ પરિવાર તરીકે એમને ખૂબ પ્રગતિ કરી છે. 12,000 રૂપિયા કરોડનું એમનું વાર્ષિક ટર્નઓવર છે. સાથે સાથે એમણે એવું કહી શકાય કે રાષ્ટ્ર માટે અને આખી પ્રકૃતિ માટે, એટલે કે જીવ સૃષ્ટિ માટે એમણે એક મહા અભિયાન ઉપાડ્યું છે. એનાથી આપણે સૌ પરિચિત છીએ. કારણ કે અમારા એક સંઘના પ્રચારક Shri હતા, એવું કહેતા, મેં એક વખતે નાનો હતો ત્યારે પરિચયમાં એવું કહેલું કે આ બધા નિસ્વાર્થ ભાવથી કામ કરે છે, તો इसने ऐसा बोला था कि नहीं, निस्वार्थी नहीं हूँ. तो एक हमारा स्वयंसेवक था, उसने बोला तो क्या आप स्वार्थी है? तो नहीं, मैं महास्वार्थी हूँ, क्योंकि आम जीव सृष्टि के लिए, जनता के लिए, आम जीव सृष्टि के लिए काम करने वाले सब लोग महास्वार्थी होते हैं. એટલા માટે એ એવું મોટું કામ લઈને એ હંમેશા સતત ચિંતામય રહેતા હોય છે અને સતત ગતિમય પણ એવા રહે છે. નડિયાદની અંદર એક પાઠશાળા ચાલે છે, એના PadmShri એવોર્ડ દયાભાઈ શાસ્ત્રી સવજી માટે એવું કહેતા કે જે નિર્જીવમાં જીવ ભરે ને એ સવજી. એટલે આવા SavjiBhai આપણી વચ્ચે ઉપસ્થિત છે. એના માટે આપણે સૌ એકવાર ઓમકારના નાદથી એમનું અભિવાદન કરીએ. ઓમ.
ધન્યવાદ. એની સાથે આપણે અહીંયા વચ્ચે કનકભાઈ પણ ઉપસ્થિત છે, તો કનકભાઈ પણ એમની જ પ્રેરણાથી એમની સાથે ક્યાં છે કનકભાઈ? અરે એમનું પણ અભિવાદન છે. અને સાથે સાથે જેમને આપણે અહીં સુધી લઈ આવ્યા છે એનું માધ્યમ છે Shri મહેન્દ્રભાઈ પટેલ. એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના બાલ્યકાળથી સ્વયંસેવક છે અને સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદર વિવિધ સંઘ એક 6 પ્રકારની ગતિવિધિ છે, એમાંનું પર્યાવરણ, એમાં એક વિશેષ એક પ્રકલ્પ છે જળ નીતિ, એટલે કે જળને કેવી રીતે બચાવી શકાય એનું એ કાર્ય ગુજરાત પ્રાંતમાં, એટલે કે ગુજરાત પ્રદેશ, સૌરાષ્ટ્ર અને ગુજરાત બંને માટે સંભાળી રહ્યા છે, એ પણ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે. અને સાથે સાથે કેશવલાલભાઈ ઠાકરાણી કે જેઓ Shri Kutch Jaldhara સેવા સંઘના પ્રમુખ તરીકે પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ઘણા બધા ઉપસ્થિત છે, એ બધાનું આપ અહીંયા સ્વાગત છે, અભિવાદન છે. હું કેશવલાલભાઈને વિનંતી કરીશ કે આપણા Kutch Jaldhara સેવા સંઘ, કચ્છની પરિસ્થિતિ, એના વિશેની ટૂંકમાં આપણને, હા, સૌથી પહેલાં આપણે થોડો એનો આપણો એક વિવેક છે કરી લઈએ. તો કેશવલાલભાઈને વિનંતી કે આપણા સૌ વચ્ચે આપણે સવજીભાઈનું સન્માન તો શું કરી શકીએ, પણ આપણા હૃદયનો ભાવ આપણે વ્યક્ત કરીએ, આપણા સૌ વતીથી આપણા હૃદયનો ભાવ વ્યક્ત કરીએ. અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે પ્રભુલાલભાઈને વિનંતી, આપ Shri પણ અત્રે ઉપસ્થિત થઈ અને મહેન્દ્રભાઈને આપણા વતીથી આપ પણ એમનું સન્માન કરશો. તમારે પણ હજુ અમારે ખૂબ કામ લેવાનું છે આપની પાસેથી.
સંઘના લોકોનું સન્માન કરવા માંડે તો પછી.
આ સંઘનું કશું કામ નથી થઈ ગયું. અને સાથે સાથે
હવે આપણે કામની વાત શરૂ.
અચ્છા ઠીક છે, ચલો ધન્યવાદ.
હવે ટાઈમ.
કનકભાઈને એ બધા સવજીભાઈની સાથેની એક ટીમ છે. એના સિવાય અલગ અલગ પ્રાંતમાંથી આપણા કાર્યકર્તાઓ જે આવ્યા છે એ બધાનું હાર્દિક સ્વાગત છે. માનનીય સવજીભાઈને ટૂંકમાં જરા અમે મારી ભાવ રજૂ કરવા માંગીએ છીએ. આ સરહદી Kutch જિલ્લો છે, પાકિસ્તાનની બોર્ડરને અડીને જિલ્લો છે. આ સરહદી જિલ્લામાં 1998માં 24 કિલો એક સિયોદ ગામ છે, તે 24 કિલો RDX પકડાયું. એના પછી 1975, 70 ને 75ની વચ્ચે એટલું બધું અહીંયા અછત અને દુષ્કાળ અને અર્ધ અછત એવી થઈ કે એનો અહીંયાના લોકોને ભરણ પોષણ કરવું અઘરું હતું, એટલે અહીંયાથી માઇગ્રેશન એટલું બધું વધ્યું પોતાના છોકરાઓને ભરણ પોષણ માટે કે 25,000ની 10 ગામના આપણા ખેડૂતો હતા, 25,000ની વસ્તી હતી, આજે 1450ની માત્ર વસ્તી છે. અને અત્યારે હજી 25 વર્ષ પછી શું હાલત થશે એની સમસ્યા સમજીને Kutch Jaldhara Sangh ભુજથી 100 કિલોમીટર દૂર કામ કરે છે. સરકારનો સહકાર લઈને કામ કરીએ છીએ, દાતાઓનો સહકાર લઈને કામ કરીએ છીએ. અમારી પાસે નદીઓની ખૂબ મોટી હારમાળા છે. આપની સમક્ષ નકશો મૂક્યો છે. આપની ટીમ અમને સહકાર બને એવી અપેક્ષા. અસ્તુ, ભારત માતા કી જય.
કેશવલાલભાઈએ કહ્યું એ મુજબ કચ્છનો એક સીમાવર્તી તાલુકો અને એની અંદર પણ અત્યારની જે પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ તે મુજબ છેલ્લા 50થી 70 વર્ષની અંદર માઇગ્રેશન થયું આજીવિકાના પ્રશ્નને લઈને, અને એનું મુખ્ય કારણ હતું પાણી. પાણીની અછત, ખેતી પાણી વગર શક્ય નથી, એટલા માટે માઇગ્રેશન થયું અને એના લીધે આખી પૂરી ડેમોગ્રાફી ચેન્જ થઈ અને એ ડેમોગ્રાફી ચેન્જ થવાથી અત્યારે ધીરે ધીરે ખૂબ મોટા પ્રશ્નો ઊભા થયા છે. પણ SavjiBhai, એક મોટી વસ્તુ એ છે કે અત્યાર સુધીમાં પોતાના ખેત ખલિયાણ, મકાન, જાયદાદ આ બધું વેચ્યું નથી, બધું એમના એમ છે. અને વ્યવસાય પણ જે પહેલાં ખૂબ સારો વ્યવસાય ચાલતો હતો લાકડાનો, એ ધીરે ધીરે હવે થોડો ઓછો થાય છે. એટલે રિવર્સ માઇગ્રેશન માટે ઘણા બધા લોકો તૈયાર છે, પરંતુ ફક્ત પ્રશ્ન આવે છે આજીવિકાનો. એટલા માટે છેલ્લા કેટલાક 4થી 5 વર્ષમાં એવું ધ્યાનમાં આવ્યું કે આપણે આ બાબતમાં પાણી માટે કંઈક કરવું જોઈએ. તો નર્મદાના નીર માટેની પણ કેટલીક પ્રયત્નો થયા. એના પછી આપનો વિષય જ્યારથી ધ્યાનમાં આવ્યો મહેન્દ્રભાઈના માધ્યમથી, ત્યારે આપણને એવું લાગ્યું કે જળ બચાવવા સિવાય બીજો કોઈ આનો કાયમી ઉકેલ નથી. એટલા માટે આ કામમાં ધીરે ધીરે આગળ વધતા હતા અને આપનું જે પ્રેરણાદાયી કામ છે એના માટે લોકોને પૂરી જાગૃતિ આવે અને એક જનજાગૃતિ અભિયાનના રૂપમાં આ કામ શરૂ થાય તો કચ્છની અંદર ખૂબ મોટો એક આના માટે ચાન્સ છે, રોકી શકાય એવું છે અને અનુકૂળતા પણ છે. ફક્ત એને એક યોગ્ય સાચી દિશા અને જનજાગૃતિ અભિયાન થાય એના માટે આજ આપ અહીંયા આ અવસરે પધાર્યા છો, તો આ બાબતમાં આપનું માર્ગદર્શન અમારા માટે ખૂબ ઉપયોગી અને મહત્વપૂર્ણ રહેશે એવું બધા અમે માનીએ છીએ. આમ તો મોટી એક સભા કરવાનું અમે વિચારતા હતા, પરંતુ સમયના અભાવે આટલા લોકો સાથે આપણે મળ્યા છીએ. તો ફરી એક વખત ફરી ક્યારેક મળીશું, પરંતુ આજનું એક શુભ શરૂઆત થાય એના માટે આપને વિનંતી છે કે આ બાબતમાં આપનું માર્ગદર્શન અમારા માટે ખૂબ ઉપયોગી અને રહેશે.
નમસ્કાર. આમ તો ક્વોન્ટિટીની કાંઈ જરૂર નથી, ક્વોલિટી છે એટલે વાંધો નથી. અને આટલું કામ કરવા માટે તમે એટલા છો એ જ ઇનફ છો. અમે લોકોએ જ્યારે અમે પાણીની જ્યારે શરૂઆત કરીને તમે 3.5 જણા જ હતા. તો નેચરની શક્તિ, કુદરતની શક્તિ, સમાજની શક્તિ અમારી સાથે જોડાઈ ગઈ, માનસિક ને આર્થિક. એટલે તમારી પાસે ઈચ્છા શક્તિ છે. બે મિત્રો છે દુધાળા આવ્યા હતા, એટલે મેં એમની ભૂખ તો જોઈ લીધી. આપણે સન્માન કે ફોર્માલિટીમાં માનતા નથી, અને આપણું કામ એ જ આપણી ફોર્માલિટી, એ જ આપણું સન્માન, અને એ બધું બાય પ્રોડક્ટ મળવાનું છે. હવે રહી વાત કચ્છની, તમારે મેં ત્યારે વાત કરેલી, બહુ સિમ્પલ છે, કોઈની રાહ જોવાની જરૂર નથી. અહીંના લોકલ લોકો ભેગા થાય અને એકે એક માણસનો જેટલી શક્તિ છે એટલો સહકાર લે, જેટલી શક્તિ છે. 100 રૂપિયાની શક્તિ છે અને 10 આપે છે, 10 રૂપિયાની 1000 રૂપિયાની શક્તિ છે અને 100 આપે છે, અને લાખ રૂપિયાની શક્તિ છે એ 10,000 આપે છે, કરોડની શક્તિ છે એ કદાચ 5 લાખ આપતો હોય છે, તો ઓલા 100 રૂપિયાવાળાની શક્તિ વધી જાય છે. બરાબર છે? કરોડો રૂપિયાની જરૂર નથી, બધાના સહકારની જરૂર છે, બધાનું ઇન્વોલ્વમેન્ટ જરૂરી છે. તમે ગમે, અમે ગામડાઓમાં કામ કર્યા, તો અમે જે તમે કામ કર્યું એ તો અમારી જન્મભૂમિ હતી, અમારી એ પાસે ભંડોળ બી હતું, અમારે કરવું હતું, કોઈ પણ નડે તોય કરવું હતું, કોઈ સહકાર આપે તોય કરવું હતું, ન આપે તોય કરવું હતું. એટલે અમે અમારા ત્યાં અમારા ખર્ચે બધું કર્યું. પણ અમે ગામડામાં કામ કર્યું છે, એક એક હરિજને 500 રૂપિયા પણ સહકાર આપ્યો છે. હરિજન જેની પાસે જમીન પણ નથી, જેની પાસે કાંઈ નથી, એ બહુ મહત્વના છે. નદી અથવા સરોવરને એ હાચવશે, એ એનું ધ્યાન રાખશે, એની પેઢી હાચવશે. એમ તમે એટલા જ ઇનફ છો. તમારે કેટલું કરવું છે?
હવે આખો જિલ્લો પીડ્યો છે. 100 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા, 2000 રૂપિયા. મારા હિસાબે અત્યારે એવું એ કોઈ ઘર નથી કે જ્યાં ટીવી નથી, જ્યાં ટુ વ્હીલર નથી, જ્યાં મોબાઈલ નથી, કોઈ ભૂખમરો નથી, કોઈ તાણ નથી. બરાબર છે? તો 1000 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા ભેગા કરો તોય તમે સરકારની દુનિયા કરતા વધારે ભંડોળ ભેગું કરી શકો. મોટી બીજા ખર્ચા કરવાની જરૂર નથી. તમે આ પાણીનો એક જ વાર વન ટાઈમ ખર્ચો કરી વાળો, પછી કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. આ મોટું ઇન્વેસ્ટમેન્ટ છે, પેઢી દર પેઢી આની રોયલ્ટી ખતમ જ નહીં થાય. ભાઈએ કીધું ને, આ બિઝનેસ દુનિયાનો બેસ્ટ બિઝનેસ છે. આપણે કોઈ સેવા નથી કરવી, આપણે આપણું પ્રમોશન રેડી કરવું છે, આપણે આપણી જિમ્મેદારી પૂરી કરવી છે. મરતા પહેલા આપણે આપણી જવાબદારી નિભાવવી છે, એમનામ નથી જવું. આપણે જીવન સાર્થક કરવું છે. જે ભગવાને આપણી લાયકાત સમજીને દીધું, પણ ભગવાનની લાયકાત સમજીને ભગવાને દીધું છે, અને ભગવાનને આપણી લાયકાત માપતા આવડતી હશે કદાચ અને દીધું છે, પણ આપણે આપણી લાયકાત કરતા વધારે દઈએ તો ભગવાનની ભૂલ ગણાય ને. સમજાય છે મારી વાત?
સમજાય.
તમારી હેસિયત કરતા તમે વધારે સેવા કરો છો, વધારે દઈ દો, એકવાર અખતરો તો કરી જુઓ, ભગવાનને શરમ આવશે, નસીબ ફેરવું પડશે. હું જેટલું કરું છું એટલી મારી જવાબદારી નથી, હું તો ઇન્વેસ્ટમેન્ટ કરું છું મોટું, મારે જાજુ જોઈએ છે. એટલે અમારી પાસે ઇનફ મશીનરી છે. સાંભળી, તમે ખર્ચો અને ડીઝલ, પગાર અને ખાવાનું પૂરું પાડો, મશીનરી બધી અમારી આવશે. અત્યારે 100% પડી છે. તમારામાં તાકાત હોય તો કાલથી વાપરવા માંડો, અમારી શક્તિનો ઉપયોગ કરવાનો. પણ તમે ધારો કે 2-5 કરોડનું કામ નહીં કરો તો અમને નહીં આવે.
ના બરાબર.
સમજાય છે? તમારી સંસ્થાને, તમારા સમાજને, તમારા લીડરોને, તમારા હેડોને, ગામના અમારે ખાલી તમારે આ મશીનરી ચલાવવાનો પગાર ને ખાવા પીવાનું તમારે પૂરું કરવાનું. અમારી પાસે મશીનરી છે, અત્યારે બધી પડી. નદી તમારે જે કરવી હોય, સરકારનો કોઈ પ્રશ્ન ન આવે અને એ તમારી જવાબદારી. ગામનો પ્રશ્ન ન આવે એ તમારી જવાબદારી. કામ ન અટકે એ તમારી જવાબદારી. હું અહીંયા ઝઘડા કરવા નથી આવતો, હું આવું છું કામ કરવા. પછી જ્યારે કામ હાલતું હોય ને 5-25 જણા આવે ઝઘડો કરવા અને તમે રણ મેદાન છોડીને ભાગી જાઓ, એ અમને ન પરવડે. તમે તેમ કહો અમારા તો અહીંયા હારે રહેવાનું, તે અમે બાંધવા આવ્યા.
આ બધા પ્રશ્ન આવશે. નદી જ્યારે ચાલુ કરશું ને, તળાવ ચાલુ કરીએ તો પ્રશ્ન આવે છે.
હા,
આ તો નદી ચાલુ કરવાની છે. ગામે ગામના પ્રશ્ન જુદા છે. આપણે બધા રસ્તા કાઢી દેવાના, આપણે બધા ન્યાય કરી દેવાનો, આપણે ક્યાંય ઝઘડો થવા દેવાનો નહીં, આપણે કામે અટકવા દેવાનું નહીં, મોડું નહીં પડવાનું, ઢીલું નહીં પડવાનું. ભારત સરકારે સપોર્ટ આપે કે ન આપે, પણ ચાહે છે આ કામ કરવાનું.
બિલકુલ.
અહીંયા એવું કામ કરીને બતાવીએ, નરેન્દ્રભાઈ આવે.
આવે આવે.
તમે કામ એવું કરો, કોઈને ભલામણની જરૂર નથી. એ ભડવી કામના ન્યૂઝ જોઈને આવશે.
આવશે.
એ અમને અનુભવ છે. હારો આજે લીડર મળ્યો છે.
ભલે.
જેટલું કામ થાય એટલું આવનારી પેઢી માટે કરતા જઈએ. તમે પૈસા દઈને જાઓ ને તો કોઈ ગેરંટી નથી કે પૈસા, તમે તો પાકિસ્તાનની નજીક છો, ક્યારે વેચાઈ જાઓ કાંઈ ખબર ના પડે, બધું કબજે કરી લે.
સાચી વાત.
તમે આ દેશની આવનારી પેઢીને કેટલા સશક્ત અને મજબૂત કરીને જાઓ છો એ મહત્વનું છે. એટલે તમારે કરવા માટે અમને કોઈ અમારી ફોર્માલિટીની જરૂર નથી. હું કામ કરીને પછી ફોર્માલિટી તમે કરજો, જે કરવી, જે સન્માન કરવા હોય. પણ કામ આપણે બોલવું જોઈએ. તમારે એવું કામ, તમે બધા વડીલો પણ છો, લીડરો પણ છો, અનુભવના બાદશાહ પણ છો, અનુભવ કરી ચૂક્યા છો, કામ લેવાની આવડત પણ છે. તમારી પાસે ભંડોળ ભેગા કરવાની સાહેબે ત્યારે એમ કીધું હતું કે અમે પૈસાનું બહુ, અને અહીંયા બધા લાકડાના બિઝનેસમાં બહાર જઈને ઘણું બધું કમાયા. અને હું તમને ઇન્ફોર્મેશન માટે કહી દઉં, દુનિયામાં ગમે ત્યાં ગયા, આપણા સૌરાષ્ટ્રમાં અને ભારતમાં, ભારત બહાર ગયા છે અને ભારતમાં આવવું પડશે, અને સૌરાષ્ટ્રને વતન બહાર ગયા છે અને વતનમાં આવવું પડશે. બાકી એની શક્યતા નથી. એટલે આવશે ખરા. તમે કામ એવું કરવા માંડો અને ઓટોમેટિક બધું બાય પ્રોડક્ટ બધું ઊભું થાય.
થઈ
કોઈ ની દયાની જરૂર નથી.
જરૂર.
ખાલી હાર્ડ વર્ક અને મહેનત અને શુદ્ધ ભાવના, ઇન્ટેન્શન, આટલું જ કાફી છે જે તમારી પાસે છે.
હા, બસ.
અને અમારો હેતુ છે, અમારો હેતુ બીજો કાંઈ નહીં. આજે હું સીએમ ભૂપેન્દ્રભાઈને મળીને જ સીધો અહીંયા આવ્યો. મેં એને એ જ કીધું કે અમારી પાસેથી તો તમારે જેટલું કામ લેવું હોય એટલું લઈ લો, નકર અમારી પાસે કામ કરવાની લાઈન છે, અમે ત્યાં આવ્યા જાઓ.
સાચું.
અમે કાંઈ સરકારની ઉપર બેહવા, અમે અમારે તો અમારી શક્તિ, અમારી સમજ અને અમારી સોચ અમારે તો વાપરવી છે.
વાહ.
જ્યાં જરૂરિયાત હોય ત્યાં, પરાણે ક્યાંય વાપરવી નથી.
બસ.
પણ કોણ ભૂખ્યું છે, કોની જરૂરિયાત છે, અમે ત્યાં જઈએ એટલે અમને ખબર પડી જાય, મળીએ તો ખ્યાલ આવી જાય. કારણ કે અમે અત્યારે લગી 50 ગામમાંથી વધારે ગામડે સરોવર બનાવ્યા છે કે વધારે છે.
સાઈડ. સાઈડ.
60 ગામમાં કામ કરી આવ્યા, એટલે 60 ગામના પાણી પી આવ્યા. બધી એક એક આઈટમ જુદી જુદી હોય, ખારી હોય,
એક આઈટમ તળાવ બની દીધું, પછી ખબર પડી કે આ તો ગૌચર છે, પાસ ના થયું.
પછી બધું માથાકૂટ થાય.
પછી છેલ્લે માથાકૂટ આવે, સીએમ પાછા ઉદઘાટન કરી ગયા.
સાચી વાત.
એટલે આવું ઘણું.
આવું બનતું હોય.
પણ અમે શું કરીએ? આમાં કોઈ નેતા નથી બેઠા ને,
ના ના, કોઈ બધા ખેડૂત
નેતાના હાથે ખાતમુહૂર્ત, એના હાથે ઓપનિંગ કરાવે, સીએમ, પીએમ, કલેક્ટર આ બધાની હારે જ.
એટલે સપોર્ટ કરે.
આપણે એનો સહકાર કેટલો જોઈએ એટલો, એટલે પછી પ્રોબ્લેમ
ના આવે.
એને આપણે માઇલેજ જોતા નથી. આપણે નહીં જોતા હોય તો કર્મનો સિદ્ધાંત છે, આપણા કર્મના સિદ્ધાંત અનુસાર માઇલેજ જમા થાય જ છે. ભગવાન પાસે
સમજે.
કોઈની ડાયરી નથી, પણ બધાનો હિસાબ છે. એને ડિક્શનરી લખી નથી, ડાયરીમાં લખ્યું નથી, લેકિન બધાનો હિસાબ પૂરેપૂરો છે. એટલે આપણે તો ત્યાં જમા જે થવાનું છે એ થવાનું છે. માઇલેજ જેટલા લઈ જાય એને લઈ જાય, પણ આપણે કામ કરવું છે, એવું કામ કરવું છે કે દુનિયા યાદ કરે, ફરિયાદ ન કરે.
કામ યાદ કરે, યાદ કરે.
એટલે તમારે કામ જેટલું કરવું હોય એટલી તૈયારી કરો. તમારે જે નદી તમારી પાસે રેડી હોય એવું હોય તો કનક કાલે તું જોઈ લે નદી બધી બધું એ લોકોને આપણી સ્ટાઇલમાં ને શું ફરક છે, થઈ શકે એમ છે, ક્યારે થઈ શકે એમ છે. પછી તમે અમને તમારું
કરો.
કમિટીને બોલાવીને તમે તમારું તમે કેટલા ભેગા કરી શકો છો. કારણ કે ત્યાંથી અમારે અહીંયા આવવું એટલે એક એક મશીનના 50-50 હજાર રૂપિયા ભાડા થાય.
મશીન
તો એટલું કામ હોય તો જ પરવડે, તો જ કામનું.
તો જ બરોબર.
અમારે કરવા માટે રેડી છીએ. અમારું ફાઉન્ડેશન પાસે મશીનરી અને અનુભવ અને ટીમ રેડી છે, એટલે અમને કોઈ વાંધો નથી.
નથી.
તમારો ઉત્સાહ જોઈ અને આ કરી જ લેવું જોઈએ. જ્યારે સમય છે ત્યારે કામ કરી જ લેવું જોઈએ.
સમય
આનો આ સમય જતો રહેશે તો આપણીથી પાપડ નહીં ભાંગે.
સાચી
આ એનો એ અર્જુન અને એનું એ ધનુષ કાબા લૂંટી ગયા.
ધનુષ
સમય જાય એટલે કોઈથી કાંઈ થતું.
સમય નથી.
આપણે કેશુભાઈને જોયા છે, રૂપાણીને જોયા છે, આપણે કેટલા સીએમ, જીવરાજ મહેતા, અમારા આપણે સીએમનો લિસ્ટ બનાવો. જ્યારે સમય હોય ત્યારે કામ કરી લેવું જોઈએ.
ત્યારે
સમય રાહ જોતો નથી.
નથી.
આપણે એ સમયમાં આપણી પાસે સંપત્તિ છે, શરીર છે, સમજ છે કે સત્તા છે, એનો ઉપયોગ ભરપૂર કરી લેવો જોઈએ. આપણે શું કરી શકીએ એમ છીએ, આટલા ઇનફ છે. બધા પોતાની શક્તિનો 100% ઉપયોગ કરે, આ કામ તો નોર્મલ છે. અમારી પાસે કોઈ ટીમ નહોતી, અમારે કરવું હતું, બસ એટલે જ અમારી પાસે ઈચ્છા શક્તિ હતી અને અમારી પાસે અમારી પોતાનું એક ભંડોળ હતું. તો તમારી પાસે અમારું પોતાનું ભંડોળ હતું, પણ તમારી પાસે આખા તમારા સમાજની કયો કે આખા ગામની કયો કે આખા તાલુકાની કયો કે આખા જિલ્લાની શક્તિ છે. તો તમે બધા ભેગા થાઓ તો અમારા તો ભૂકાઈ કાઢી નાખો ને, એટલું ભંડોળ કરો ભેગું, 50%માં અમે એકલા ઊભા રહી જાય. બરાબર? Thank you very much.
હા, બરાબર, સાચી રીતે.
જી, SavjiBhaiએ જે કીધું એનો હું ક્યાંક આજનો સાક્ષી છું. એમની ઈચ્છા શક્તિ સિવાય એમની પાસે કંઈ નહોતું. એમનો સંઘર્ષ પણ મેં જોયો છે. અમારે પર્યાવરણનો ક્ષેત્રનો વર્ગ કરવાનો હતો અને એમના હેતની હવેલી અમે પહોંચ્યા અને સવારે 7 વાગે બહાર નીકળ્યા અને એક ડ્રાઈવર નહોતા આવ્યા તો ડમ્ફરમાં બેસી ગયા. અમે જ્યારે સાઈડ ઉપર પહોંચ્યા ત્યારે એક ઈટાચીનો ડ્રાઈવર નહોતા તો ઈટાચીમાં બેસી ગયા. આ ઈચ્છા શક્તિ જો આપણી હશે ને તો આ કામને કોઈ રોકી શકે એમ નથી. આટલું પૂરતું છે. આનાથી લાંબી વાત આપણે આજે એટલા માટે નથી કરવી કે આપણે આગળના કાર્યક્રમમાં પહોંચવું છે, કેમ કે ત્યાં પણ ન્યાય આપવો પડે એવો છે અને એ એટલા દૂરથી આવ્યા છે અને એમનો કાર્યક્રમ શેડ્યુલ પણ ખૂબ ભારે હોય છે. અહીંયાથી એમને રાત્રે રાજકોટ અને રાજકોટથી દિલ્હી પહોંચવાનું છે, એટલે આપણે લાંબી વાત આજે નહીં કરીએ. ધન્યવાદ.